એ આવો ભાઈ આવો.
હો કંકોળો હવે ભાઈ આવો. અલ્યા છે હો શું યાર મોટા મેલાનું. હા મુર્દા હું ભૂલકણિયા
હા ચેવો ખરો ભાઈ. હાલો ભાઈ, ગોળી નહીં ગાડી કે યાર, એટલે મારા હિંમત કઈ દવા હમણાં બંધ કરી લીધી છે.
તાણી યાર. લાવો કે યાર ગોળી ગળો નાખો. અચ્છા હેતરો હમું ના આયા?
હા
હેતરો હમું ઓટો છે ના માર્યો?
હેતર હું યાર હેતર હું ઓટો નહીં માર્યું કારણ છે કે હું પેલું વેચ્યું કા હું વેચ્યું
અલ્યા ભેંસ
ભેંસ. હા
ભેંસ નો ગ્રાહક તો હું લઈને આવ્યો તો કાલે તો વેચી છે.
ગળા તું લઈ આવેલો
તાણ
એટલે ભેંસ વેચી એટલે મારા પેલું અંદર પડ્યું છે. હું પડ્યું છે, પડ્યું છે અંદર
આ પૈસા
પૈસા
ભેંસ વેચી ના પૈસા
પૈસા પડ્યા છે યાર મારા ઘરમાં.
હતી.
કે પેલા પછી પેલા કોણ આવે છે પેલા મોટો બંધ બંધી આમ નહીં આવતા
હા
અમુક અમુક અમુકના જોડે રિવોલ્વર બંદૂક હોય, બંદૂક બંદૂક લી ચેટો ફૂટે.
ચોર ચોર.
ચોર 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 ચોર.
હા એ ધ્યાન રાખજો પાછા ઘર મેલી શું ખાતા ના પૈસાની, નકા ચોર પેધ્યા પડ્યા ગમો.
હા
હા ચોર આવે છે ગમો.
મારા દાગીના ચોરોય જોઈ ગયા.
પૈસા
એ પૈસા, હા પૈસા ચોર ભેંસ વેચીના પૈસા ચોરાઈ જાય.
ભેંસ વેચી ના પૈસા. હા તો ચોર આયા છે લોથા પડે.
ત્યાર પછી હા પૈસા પડે છે.
આ તો કીધું હેતરમાં નતા આયા એટલે ઓટો માર્યો હથે નીકળ્યો તો કીધું પૂછતો તો છે ને આયા હતા એમ કે હું મોટા મેલાનો.
હા હા કેવું ભાઈ ને તમે સરસ સરસ, સારું સારું સારું.
હાલ્યો બેહો.
હા ત્યાં બે હો શાંતિથી, તમારે નહીં આપો. અને પેલી ભેંસ વેચી ને આ પૈસાની હત રાખજો. હા
અલ્યા એ ભૂલકણિયા, આ તમારું ઘર થઈ યાર. તમે હોત રાખો પૈસાની, તમે બેહો અને જાગતા રહો. હું જઉં, આ તમારું ઘર છે.
ઓહો હો, આવું ભૂલાય સારું જબ્બર કંટાળી ગયા.
ખરેખર એક વસ્તુ તો નહીં ભૂલતા કા?
કઈ
જૈન પછી
એ તો એ આપણે નક્કી ના હોય યાર. મારા તો યાર ગોળી કરું તો યાદ આવે બધું મારા કોમ.
એટલે જૈન પછી એ ભૂલી જતો
એ વાત સાચી છે, પણ હવે સારું ગોળીઓ ચાલુ કરી દેવી વાલા.
કરી દો ને કાંઈ લોસો પડે ગંધ માર.
સારું સાચી વાત.
હો લ્યો ખેતર બાજુ આવો તો મળજો.
સારું હા હારું હેડો. અને
અને
આ બુંદને બોલાવજો અને તમારા આબ્બાના ટાઈમ ભોણિયાનું બોણિયાનું હાસવજો, શ્યાં ભણે છે એનું બધાને રાખજો રખો. મારા તો જો એ ભાઈ જો.
લ્યા વેવાઈ નહીં યાર, મોટા મેલાનો ચેહુ છું, ચેહો.
ઓ
આ ભેગા ભણતા એટલું એ ભૂલી જા.
ભૂલા
અરે કશો વાંધો નહીં, તમે તમારી દવા ચાલુ રાખો અને આ પૈસાની હોત રાખજો.
હારો તો હેડો. હો
બેહો છો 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 મારે જવાનું થતા ને.
હવે આવું.
આ ભાભી ભાભી જોજો.
હા ચાલી ત્રણ વાર છે એ જતી રહી એટલે હારો લોસા પડ્યા છે, બાકી આમ તો મારા બી એ હાથ રાખે.
ઉંદરીઓ મારી મારી જોક જોર આવે છે. મારા હેઠા ઉપર આમ વાટતા વાટતા કેટલી તકલીફ પડે છે. તાણે બધું ભેગું કઈ કઈ ગારો ગારો કઈ નાખ્યું. લ્યો ખાઈ લ્યો હડો.
અલ્યા કડવા ભાઈ
હું ચાલ્યા શું સાહેબ?
આ બાદ છો લાયક છો ઉઠાઈ
એવું અઠો અઠો ઉભો રહી રહી હું તો એકા કરે છે.
લાયક કીધું છો ઉઠાઈ છે ભેંસ
હું એ તો સાહેબ મેં બધું ચોરી કરવાનું તો બંધ કરીને આવ્યું. પૈસા રોકડા પૈસા જ લાવ્યો છું. વાત કરું છું તે એ ચોરીઓ કરવાનું બંધ કરીને આવી તો
એવું છે? કેટલા લાયા તે?
જે લાયા હોય અમારે જેટલા પૈસા હાલવા હોય હાલ લે. તમારે શું બધું પરાપૂછ કરવાની આવે છે?
હાલવાની છે, હાલવાની વેચવાની છે.
વેસવાની તું તો કોઈ હું ગામનો મોટો જેંગ દલાલી થઈ ગયો છે, વેસવાની દલાલી કરે છે તે તને ખબર પડે રૂપિયામાં કેટલામાં લાય કેટલામાં ના લાય.
દલાલી એટલે કાલે વાઘુભાઈની વેશ વેસવરાઈ.
કોની
વાઘુભાઈની 50,000 માં જઈ બધું.
તને ફાવટ બધું
હા હું તો કારીગર છું.
ના? આમાં હાલ ખાલી મારા મહિનો દોઈ પીવી છે, પછી તો વેચી એટલે તો મૂકી તને.
હા તો કાઢ્યો તો કયો
હા તે એ વાઘુભાઈ તે ભેંસ હલાવરાય તે પૈસા પૈસા આમ કમ્પ્લીટ હાલ દીધા બધા
વાઘુભાઈને કાલે ભેંસ વેસવરાઈ 50,000 રૂપિયા. એક હાથમાં ભેંસ ઓમ શીલાથી દોરી આલીને એક હાથમાં 50,000 નું બંડલ.
50,000માં જઈ
50,000 માં જઈ 50 ઉપર 500 પાછા આલ્યા.
100 કરોડના.
હા કોણ ના કઈ ના પડે
કશો વાંધો નહીં, હું તને વાત કરું છે મારા વેસવાન થાય તો.
વેચવાનું હોય તો કેજો.
મારી માની શકો
અને લ્યા કાલે ભેંસ વેસવરાઈ વાઘુભાઈની.
એમ નહીં, હું શું કહું છું એને પછી ટાઈમ સર આમ ગોળી બોળીઓ ઘરે છે કે પાછો તો કારણ ભૂલી જાય તો ભૂલકણીઓ છે કાયમથી.
હા લ્યા નહીં ગળતો એ તો વાત કરું છું કે કાલે જ ભેંસ વેસવરાઈ છે અને મારા દલાલીના વસી 500 રૂપિયા લેવાના હતા કે અત્યારમાં જો ચેકી વેવાઈ આવો.
હા
અલ્યા કીધું કાલે ભેંસ વેસવરાઈ છે તમારી અને તાત ગાલી ભૂલી ગયા.
ભૂલી ગયો, ગોળી નહીં, ગોળી નહીં કરી,
બોલો ગોળી નહીં ગળતા યાર, એ તો મેન લોસો છે.
ભૂલકણીઓ ભૂલી ગયો બધું.
હમ મુર્દું ભૂલી જાય છે.
<laughs> એ તો કાયમનું દુઃખ છે એમ રહેવાનું ભાઈ, તો તાણ હું.
હલો હોબળો કાઢવી એ દાળ.
હા હા એ તો મારે કાઢવું હે દાડે તમને સમાચાર પોકાડશો.
હો કેજો.
હા મારી માની છોકર હું અલ્યા સોર કદી ચોરી કરવાનું ભૂલે? કૂતરું ભહવાનું ના ભૂલે લ્યા. મારે માની છોકર હાથે તો પાછો કે છે ગોળી એ કરીને 50,000 નું બંડલ અને ઘરમાં ઉઠાવો. મારે મારે મુઝે જાના પડેગા, 50,000 ઉઠાના પડેગા. આ તો ટીણીઓ છે પાછો ગમો મારા છે. પેલા રોજ પોકાઈ ના કરતી હું પેલા પોક.
ડોહા, આપણો ભાઈ પેલું ચોરનું કામ કેટલા પહોંચ્યું? પકડો કે નહીં? ખબર પડી કે નહીં કોણ હતો ચોર ના કેટલા ને? આપણે તો 3 લાખ તો પાછા આવી ગયા, પણ ચોર તો પકડવો જ પડે કે ફરી વાર ઘરમાં ચોરી કરી જાય તો.
આ મેલક સોર ને સોર કુણ હતો ને શોનો હતો ને કુને સોરી ગયા ને પેલા કગરી મરી જાય ભૂલકણિયા ને વાઘું ને કઈ કઈ પણ લગીર બોલવા જાય છે ને ભૂલી જાય છે માણસ.
ચોરની ખબર પડે તો સજા અપાઈ એક ગોમવાળો ભેગો થઈને.
હું સજા હલાવ, આપણે પૈસા આવી ગયા ને મેન એ મહત્વ રાખ. હવે કોઈ જફા કરવાની નહીં વધારાની, અને આપણે બધું કોઈ ઘર ખુલ્લું મેલીને જવાનું નહીં. તાણ વળી હેને એ સોર તમને એકલા જ બતાઈ.
methabha સોર સોર નહીં કરવાનો એમ નામ.
અરે તમારો બોર્ડ મારો નહીં આ પાછળ કોઈ, પણ તમે સોર છો એ નક્કી છે.
અરે તમારી ચોરી કરી કોઈ લીધું ઉઠાયું મેં?
ચોરીઓ તો કરો છો પણ તમે.
પણ તમારા ઘેરથી કોઈ ઉઠાયું?
આખું કોમ કે છે ભાઈ, હું એકલો નહીં કહેતો. હા, એવું ના મત કરો. આ મેઠો ભાઈ તમને એકલા કી છે.
તમારા ઘેર ચોરી કરું ત્યારે મને ચોર કહેજો.
હું ભલું પૂછું, ઘેર ના આવવાના તો કાટા સંપલ જ ચોરી જો તમારું ટેકોણું લે
હા, નકર હું તમારું ઉઠાઈ ગયું તો દાડા પછી કહેતા નહીં.
ઉઠાઈ જા હતો.
એ તો સાબિત નહીં થયું, પણ 3 લાખ તો ચોર્યા. તું નહીં હોય તાર ભાઈ હશે.
મગજમારી ના કરો વધારાની, તમને કીધું ને.
તું એ ગેંગનો નહીં, એ ગેંગનો નહીં, એ
તમારી ચોરી કરી એમ કહું છું, તમારી કરી કોઈ ઉઠાવ્યું મેં?
તું જાણતો પણ કી નહીં પાછો.
ઓ રાખજો, ના તમે ઉઠી જાઓ.
અલ્યા સોરા જોતા રહેજો લે. અલ્યા ઘર બાર હું ના મેલતા ના બારણો વાંકી દેજો.
આ રસ્તામાં જવું હોય
એ શરીફ દેખાતો સોરા
મગજમારી કરશો ને વધારા નહીં. આખા ગામમાં શું કહેવાના આવે છો? સોરાયો સોરાયો
તું કાં નીકળી તાનો થઈને જા કોમ ફરીને જા.
તો ચેતી જાય કે મેલાવાળો ચેતી જાય, નકર ચોરીઓ થઈ જાય બિચારાને ઘેર.
નકર માલ હમણાં નવ થા માલ હમણાં
ચોર છો તો સોર જ કહેવાના કે તમે હું શૌકર કે?
ચોકો પણ મેલાવાળા કહી દો એ તો બોલે જાય ચોરો ને હાની રીહ ચડાવ.
એ સોર,
એ તો મેલો ભોડામ.
એ સોરા જોતા રહેજો, ધોળા લુકડામાં સોરા આવે છે. કેવું પડે તો ડોશી.
અને ટણો કેટલું ચડા ચોર સન પાછા.
આ તો પથુલાલ નો છોકરો સોર છે પા. હા ના ભાઈ ચેતતા રહેજો, સોરા આવે છે, સોરા આવે છે.
મારી માની છોકરા આ ભેંસ લાવ્યો છું તો ભેંસ ચોરવા જ આવે છે ચોર. શેમાં છે, શેમાં છે લે ચોર, શેમાં છે? તને એ ખબર પડે. ના ના માની છોકરા 10 લીટર દૂધ આલે છે મારી ભેંસ. ના ના આ ભેંસ લાવ્યો ને એટલે વાત ખાયા પડી જઈશ. આ ભેંસ ચોરવા જ આવે છે કોક. આ ધોકા મેલો તો આમ બૈરા તોડી નાખું. શું ખબર છે જી? ના ના એ ભાઈ
હા
આવો તો બેહો.
હા વાઘુભા,
એ ભેંસ આલી હતી રહ્યા, તમે પૈસા લેવાના બાકી છે 50,000 રૂપિયા. બેહો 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 બેહો.
ઓહો ઓહો ઓહો, એટલે પૈસા લેવા આવ્યો તો હું.
હા હા, વાયદો કર્યો.
હા લાવો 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 લાવો. એટલે મારે મોડું થાય છે, ફટફટ જવું છે, મારે બીજી ભે રાખી છે એ લેવા જવું છે.
ઓહ, ભેંસ તમે હારી આલી છો, 10 લીટર દૂધ આલે છે કમ્પ્લીટ.
કમ્પ્લીટ દે છે ને? કમ્પ્લીટ
આ તમે પૈસા આલી દો, 50,000 છે ને.
50,000 લાવો ફટાફટ.
હા
ભૂલી ગયા લાગીશ ભૂલકણીયા વાઘુભા. 50,000 નો મેળ પડી કશો તો આમ તો ચોરી કરાવવા જતો પણ અમાર સાથી આલે છે એટલે વાંધો છે.
લો ભાઈ, હા 50,000 રૂપિયા.
લાવ હણો. હા એટલે મારો મોડું થાય.
અરે ભાઈ સોરા ચેતતા રહેજો, ચેતતા રહેજો.
ચોર છો ને તમે ભાઈ?
એ ધોળો બુસટ પહેરેલો છે.
એ ચોર અમારે ભેંસ ચોરવા આવ્યો
ના વાઘુભા, હું તમારે ખબર લેવા આવ્યો તો.
તો ખબર લેવા આવ્યો છે તો શાંતિથી તારો છે કોઈ મળી જાય ચોર.
ના હું ચોર નહીં, ચોર નહીં તો હું ખબર લેવા આવ્યો તો.
હા એમ
તે એના પૈસા કહેતા હતા કોક તમે,
કના હેડ હેડ ચોર, બધી ખબર છે મને, ચોર છું તું.
એટલે તમારે હાલવા નતા કહેતા, હું હાલતો જઉં.
કશું નહીં હાલવાનો.
હા અરે તો હું જઉં તા.
ભેંસ તો વેકી છે, યાદ આવી ગયું, ભેંસ વેકી છે, પૈસા આવ્યા છે અને તમે ચોરવા આવ્યા છો. હું શાનની હાથ રાખું છું એકણ.
ના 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 ના, મારે શું કરવા પૈસા? તમારા પૈસા મારે શું કરવા છે?
હા તો નેકર
<laughs> હું તો ખાલી ખબર કાઢવા.
નેકર હેડ. લો કે પૈસા લેતા તો અરે ભેંસ મફત મારા થોડી લેવાય.
એ સોરા છે, ચેતતા રહેજો.
વાત સાચી છે.
ધોળા બુસટમાં સોરાયો છે.
હે ચોર, જવાનું કર, જવાનું કર.
તા ભોડા લોહી પીજો, ઓનો એક દાડો ભોડું ફોડી નાખવું પડશે. મથે નો એકણ મેળ આવે છે, પૈસાનો બૂહો પાડે છે, મોઢું બંધ કરી નાખું એક દાડો. હા ખાતો
અલ્યા એ મહેમાન
આવ.
પૈસા લેતા તો કે યાર
હા લાવો યાર.
એ સોરાયો છે.
ચોર ને ખાવાનું કર, ને ખાવાનું કરે છે. અરે માને છોકરા હવે હાથમાં પૈસા રાખવા પછી ચોરી દે, બેહવા દે. અરે ખર ભાઈ, આમાંથી બૂમ પડે છે, કોઈક બૂમ પાડે છે ને યાદ આવી જાય છે કે બાકી ભૂલી જાઉં તમે હાલ હમણાં મળી ગઈ. હાય
એ ઘરને તાળું મારી જક નહીં પછી
મારે ડોહા હવે તો હું બહુ કાળજી રાખું છું.
ચાવી લાવી?
ચાવી ચાવી હેરી છેડો બોધી
ઓવા તો ભૂલ કરી તો ખબર છે, નકર પેલો ટીણીયો છે ને ફરે છે, ખબર છે ને, એક નંબરનો ચોર છે, એનો વિશ્વાસ નહીં રાખવાનો, ગમે તે હાથમાં ઉઠાવેલ નીકળે છે, ખબર છે?
ચાવી લઈને આવીશું હંગાત. હવે ચિંતા ના કરો, એક વાર છેતરાણો વારે વારે કોણ છેતરાય?
હા તો પછી નકોમ પર જાય પૈસા છે ને, બે દાડા ભરી જ દેવા છે 3 લાખ રૂપિયા.
તમે
હલો
શું છે મજામાં?
તમે આ વાટ પકડી છે આજે.
તમે શેમાં અત્યારે આ બે ત્રણ નીકળ્યો છો?
સાર લેવા જઈએ.
રંગનો રંગલી બે.
અલ્યા અમારે તો ભાઈ અમારો રસ્તો છે, તમે શેમ નીકળ્યા છો? કદી કદી આ બાજુ જોયા નહીં ને આજે ઓમ નીકળે છે આ રસ્તા નેડીએ.
એ પેલા ભીખાના ભેંસ લેવાની હતી, હું લાવ્યો છું કાલ પમદાર, તેને લેવાની હતી. તેરો મને શાનનો કે કે કરતો હતો, હમાસા તો તાર લેવી હોય તો મારે વેચવાની છે, એટલે હમાસા પકડવા જવું ભાઈ કે થોડા દાડા જોઈને પછી
તમે છે ને દલાલી થઈ ગયા બેહોના.
વેચ છે ભાઈ મારી, વેચવી ના વેચવી, કેટલામાં આલવી કેટલામાં લેવી, જે પોત વધારે મળે કે દૂધ ઓછું આવે તો ઓછું ખોટાય ખાવી પડે. અને તમારે પેલો પકડવાનો છે
અલ્યા પકડાણો તો શેઠ આવી ગયું તું આમ.
ચૈન ચૈન બોઘા કરતા હતા ને, 3 લાખની ચોરી થઈ, 3 લાખની ચોરી થઈ, તે સોર પકડો.
અલ્યા પકડણો પણ પકડ્યો છે એ રહ્યો નહીં ભૂલી શકતો, એ ભૂલી જાય છે. વાઘો આમ કહેવા જાય છે ને ભૂલી જાય છે, ફટ લઈને કે છે યાદ આવે ને પાછું ભૂલી જાય છે.
એ માની છોકરી નહીં, એ જે ડોક્ટર આલે છે ને ગોળીઓ, એ ગોળીઓ જે બંધ કરાવી દે પછી કંપની.
કડવા ભાઈ પકડે છે ને કોઈ ગભા કાઢી નાખે ખરેખર ને ઊભો ને ઊભો વિતરી નાખો ખરેખર. જો પૈસા તો મુવા પણ એને પૂરો કરી દેવો છે મારે.
આમ તો વેતરાય તો નહીં, હા મતલબ વેતરાય ના આપણે, પણ જે થતું હોય આપણે કાર્યવાહી કરી દેવાની.
હા હા ના ના પોલીસ સ્ટેશન પછી કેસ નોંધાણો, એને પાળી દઉં પેલા.
એવું છે.
હા હાથ પગ ભાગીને એવું છે.
આ હું તો આપું નહીં.
અને જોજો બા ગોમમાં સોર ફરી પાછા હો, ગોમમાં સોર વધારે બધો તાક્યા છે.
હા તારું મારા ફટ લઈને પાછું આવવું પડશે.
હા હું કીધું ધ્યાન રાખો.
અને ઘેર કોઈ હતું એ બાજુ છે?
શું
એ બધો ઘર ખુલ્લો હતો.
એ અમુક છે પણ બધા કહેતો કહેતો કે સોર આવે છે, સોર આવે છે.
હા એટલે હું કહેતો હતો ખારી.
હા હા.
અરે માની છોકરો તો કહેવાય ના, હમણાં હાલ પેલો વાઘો બકી ગયો તો મારો પથારી ઘોર થઈ જાય. પણ અને આ કે ના તો બરોબર છે કે ખરા તરકા ઘર તો ખુલ્લો હોય કે ના, પણ મારી બુદ્ધિ જ કોમ લેવાનું છે સોર તો. માની છોકરા મારો ખરા તડકા તો પાછો ઊંઘી જાય છે. આ ભૂલકણી તો ક્યારે છે ને.
એ કોણ છે? નથી આવ્યો છે ને કરવાનું કોઈ થી હેડ ઘર ભેગું થઈ જા. સોનું છે?
વેવાઈ શેમ આમ કરો છો તમે?
કોણ રે ભાઈ?
અલ્યા તમે તો એક તો આ ગોળી કરતા ને એટલા હદ્યો થાય છે. વેવાઈ ઓળખો હજી, શેમ ભૂલી જા?
રૂપિયો હો હો હો, લે રૂપિયા આવો આવો.
હા લ્યો તાને હું તમે બેહો બેહો બેહો.
મજામાં?
હા મજામાં બેહો.
અમારા ઘેરથી જઈશ કાઠમંડુ.
હા કશું શું વાંધો નહીં.
મારા ઘેરથી
ના ના હારું, મને કાઠું ના પડે.
મારું ભૂલી ગયું.
બેહો જો જો યાત્રા કરવા જો છો કે કશું વાંધો નહીં.
ઈ ખરા ગંગામાં નાવા જઈ શકશો તો ખબર નહીં.
ચાલે ચાલે, અત્યારે તો આટલી ઉંમરે તાને શું કરવાનું ક્યારે બેઠા બેઠા.
હા રૂપસાજી બધા છોકરા પહેરી દીધા.
હા બોલો. હા શું એકલ્યો તમાર છોડી તો મારા ઘેર છે એક
વે વહી ખાયા ને આપડા.
મારા છોકરો તમારે જમાઈ થાય.
ઓ જમાઈ
અરે તમે એક તો ઓળખતા જ નહીં મુર્દા.
સારું સારું હેડો વાંધો નહીં કશું.
અને દવા લઈ આવો થોડા દાડા પછી, એટલે હું છે આવું બધું કાયમ આવું ના હારું. હું કીધું અને હોભળો, હું બા કુવામાં આવ્યો છું, સવારે ફોન કર્યો તો યાદ છે, ભૂલી જા પછી.
પણ હા હું ફોન તો તમારે આવ્યો તો મને યાદ કોઈ ના હોય ને આપણને.
હે લ્યો, તમને કીધું તો ખરું કે 50,000ની મારે જરૂર છે. તમે કહો કે ઓ હતો ને મારે પાસે સગવડ કરીને મેલું, તમે આવીને લઈ જાઓ.
ઓવે
50,000 કીધા હતા ને તમે.
હા આરા લઈને જ બેઠો છું.
ના મારે એવું કોઈ નહીં, પછી તમે શું ઉછી પાછીને ના કર્યા હોય પાછા. તમે મને કીધું એટલે તો આવ્યો હું, પણ તમે ભૂલી જા.
ના ચિત્તો વેચ્યો ને, ચિત્તો વેચ્યો
સીધો વેચો તું, સીધો વેચે કે વાઘ વેચે, પણ મારી માની છો કે ના તારો ઠાઠો તૂટી જાય.
કાન પસાદમ
તે હોભળો કે ના હોય તો આવજો પછી.
પછી આલજો રાગ રાગ તમે તાર આવું તાર આલજો લ્યો 50,000 પૂરા જ લાગે.
હા એવું છે?
એ ચેતતા રહેજો, ચોર ફરે છે ભાઈ ધોળા લુગડામાં.
હે ચોર
એ એ એ
મારી સાથી છે પકડ્યો ચોર?
એ ચોર તો તું છે.
કોણ?
તું સોનો છે એમ કે છે? હા સોનો છે તું? હા તો મને ખબર પડી, મને ગામમાં સમાચાર મળ્યા હતા કે ગામમાં ચોર ફરે છે. શિયા ગામનો છું?
હું નહીં ચોર, હું તો ભગત છું.
મારા ઘરમાં તું આય, હું જોઈ રહ્યો છું, હું જોઈ રહ્યો છું આજનો તો મારા ઘરમાં બધું ફેંકતો હતો.
હા
મારા 50,000 ઉઠાયા છે.
લ્યા ભાઈ હું નહીં ચોરી કરી યાર.
મારા છોકરાનો મોબાઈલ સોનો છું. અરે આ ગામવાળા ભેગા થઈ જાવ, એક ચોર આવ્યો છે.
એ ભાઈ માર ખવડાય કોક નહીં, હું ચોર નહીં લ્યા, હું ચોર નહીં.
હા તો મારા ઘરમાં પેન ચોરી શેમ કરી તા?
ભૂલથી ચોરી થઈ ગઈ હા ભાઈ, ભૂલથી થઈ ગઈ હા.
હા
એ ભાઈ ભૂલથી થઈ ગઈ.
ચલો, કદી જિંદગીમાં એકણ ચોરી કરવા આવે?
ના તો હું શું છું તાને,
નાટક કરી સોનો છે એટલે પૂછ પૂછ, હજી ફરીથી પૂછ, એટલે બીજી બે તોણી તોણી મેલું. નાટક કરે છે પાછો કે હું સોનો છું. મને ખબર છે તું સોનો છું.
શું છું હું?
તું જા ને કચાડા, ચોરી કરીને પાછો નાટક કરે હું સોનો છું. ગોડો બને છે એટલે તને હું જવા દઉં. પોલીસ બોલો, પોલીસ.
ના ના ના
હા ને હા બસ તારે તું કરવા કરવા હેઠ. અને આજ પછી તો આ ઘર અમુક કદી નજર ના કરતો તો મારે મારે છોકરાને સોબરો તૂટી જાય છે. ઘરે 2 મિનિટ ખાલે હું ખાલે હું ભેંસો પાવા જોઈએ, એમાં તો આખું ઘર સાફ કરી નાખ્યું. અને ચોર નકર
એ ચોર ફરે છે, જોતા રહેજો.
બોલાવો એકણ સારો બોલાવ બોલાવ.
ના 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 હું જઉં જઉં ભાઈ, જઉં જઉં યાર,
થા કૂતરા
જઉં ભાઈ, જઉં જઉં.
હારું.
ઉભો રહેવાનો ને યાર, નીકળવાથી આમાં દેખાતો ના. તમારા જેવો કોઈ પુંડો નહીં, સોપડો તૂટી જશે.
એ સોર.
એ એ ઓય ચોર!